તો દેશમાં વધી રહેલા કોરોના કેસે ચિંતા વધારી છે. ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગરમાં પણ કોરોનાના કેસો નોંધાયા છે. ત્યારે આયુર્વેદિક નિષ્ણાંત તબીબોએ કોરોના કેસ ફરી વધતા આયુર્વેદિક ઉપચાર માટે સલાહ આપી છે. લોકોને ઘરેલું ઉપચાર લેવા સલાહ આપવામાં આવી છે. Gujarat Ayurvedic board chairman doctor Hasmukh સોનીનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. ડોક્ટર હસમુખ પટેલ દ્વારા લોકોને અપીલ કરતા જણાવવામાં આવ્યું હતું કે હવે લોકોએ ઇમ્યુનિટી વધારવાની જરૂર છે. સવારે ઉઠી ચ્યવનપ્રાશ ખાવું જોઈએ. તેની સાથે સાથે આયુષ વિભાગે અગાઉ આપેલી ગાઈડલાઇનનું પણ પાલન કરવું જોઈએ.
તો આ સિઝનની અંદર ખાસ કરીને હું નાગરિકોને વિનંતી કરીશ કે તેઓ આયુર્વેદમાં જે ઇમ્યુનિટી માટેની દવાઓ કીધેલી છે, ખાસ કરીને જે ગળોમાંથી બને છે, ગુડુચીમાંથી બને છે, એ ઇમ્યુનિટી માટેની દવાઓ છે, એ એટલીસ્ટ મિનિમમ પંદરથી એક મહિના સુધી દરરોજ ગળોની ગોળી લેવી જોઈએ. એની સાથે બહુ સારામાં સારી વસ્તુ એ છે કે જે આપણે ગોલ્ડન મિલ્ક જેને કહીએ છીએ, જેમાં હળદરવાળું દૂધ છે, એ પણ દિવસમાં એકવાર આપણે પીવું જોઈએ. ચ્યવનપ્રાશ, જેમાં આમળા અને એના બાકીના કન્ટેન્ટ હોય છે, તો એક ચ્યવનપ્રાશ લેવાથી પણ આપણી પોતાની ઇમ્યુનિટીને આપણે સારી કરી શકીએ છીએ. ખાસ કરીને યોગ અને નેચરોપેથીનો પણ જ્યારે જ્યારે ઉલ્લેખ થતો હોય તો આપણે યોગા અને પ્રાણાયામ એ પણ કરીને આપણી પોતાની ઇમ્યુનિટી વધારી શકીએ.